હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ થ્રીનું Business Accounting three. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જોઈ રહ્યા છીએ, કંપનીનો નોંધણી પહેલાં અને પછીનો નફો. આજે આપણે એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાયેલો બે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે નીચેની માહિતી પરથી મીરા કંપની લિમિટેડનો નોંધણી પહેલાં અને નોંધણી પછીનો નફો શોધી કાઢો. ધંધો ખરીદ્યાની તારીખ આપી છે એક એક બે હજાર ત્રેવીસ, નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા તારીખ આપી છે ત્રીસ ચાર બે હજાર ત્રેવીસ, વર્ષ બે હજાર ચોવીસ વર્ષ બે હજાર ત્રેવીસનો કાચો નફો આપ્યો છે અઠ્યાવીસ હજાર. વિગત આપી છે પગાર, પ્રાથમિક ખર્ચ માંડી વાળેલ, ડૂબેલું લેણું આપ્યું છે, પરચુરણ ખર્ચ આપ્યું છે, ડિરેક્ટર ફી આપી છે, મળેલ ભાડું અને મળેલ વ્યાજ આપ્યું છે. જાન્યુઆરી, મે અને ઓગસ્ટ માસનું વેચાણ વર્ષના સરેરાશ વેચાણ કરતાં એકસો પચાસ ટકા છે, જ્યારે સપ્ટેમ્બર માસનું વેચાણ સરેરાશ વેચાણ કરતાં બસો ટકા છે. ફેબ્રુઆરી માસનું વેચાણ સરેરાશ વેચાણ કરતાં પચાસ ટકા છે. બાકીનું વેચાણ બાકીના સમય દરમિયાન એક સરખા ધોરણે થયું છે. મીરા લિમિટેડનું હિસાબી વર્ષ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પૂરું થાય છે. આપણે શું કરવાનું છે? તો કે નોંધણી પહેલાં અને નોંધણી પછીનો નફો ફાઇન્ડ આઉટ કરવાનો છે, બરાબર છે? દાખલો ઇઝી છે, પણ આમાં એક બાબત આપણે જે છે એ જોવાની છે, જે છે આપણું વેચાણનું પ્રમાણ. આવો દાખલો આપણે જોઈ લીધો છે, પ્લેલિસ્ટમાં તમને લિંક મળી જશે. દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે જે છે એક પત્રક બનાવવાનું છે, બરાબર છે? મીરા કંપની લિમિટેડનું નોંધણી પહેલાં અને પછીનો નફો દર્શાવતું પત્રક. એમાં વિગત આધાર પ્રમાણ નોંધણી પહેલાંના ખર્ચા આવકો અને નોંધણી પછીના ખર્ચા આવકો. તમે આ ડિટેલ ગમે તેમ લખી શકો, બરાબર છે? ગમે તેમ મીન્સ કે તમે ઉપર ખર્ચા અને આવકો લખી એનું નોંધણી પહેલાં, નોંધણી પછી, નોંધણી પહેલાં, નોંધણી પછી એવી રીતે લખી શકો. ખર્ચા નોંધણી પહેલાં, આવક નોંધણી પહેલાં, નોંધણી પછી, જેવી રીતે તમે સુટેબલ થાય એવી રીતે તમે આને લખી શકો છો. ચાલો, તો દાખલોમાં સૌપ્રથમ આપણે શું કરશું? તો કે પહેલાં આપણે સમયનું અને જે છે વેચાણનું પ્રમાણ ફાઇન્ડ આઉટ કરશું. તો પહેલાં આપણે જે છે એ જરૂરી માહિતી લખી નાખીએ કે જે જે આપી છે આપણને. જે ધંધો ખરીદ્યાની તારીખ, તો અહીંયા ખરીદ તારીખ કેટલી આપી છે? તો કે એક એક ત્રેવીસ. પછી નોંધણીનું પ્રમાણપત્ર ક્યારે મળ્યું છે? તો કે નોંધણીનું પ્રમાણપત્ર ત્રીસ ચારના રોજ મળ્યું છે, બરોબર છે, બે હજાર ત્રેવીસ. અને વર્ષ બે હજાર ત્રેવીસનો કાચો નફો છે. અને આપણું વર્ષ ક્યારે પૂરું થાય છે? તો કે હિસાબી વર્ષ એકત્રીસ બારના રોજ. તો હિસાબી વર્ષ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ. આ ત્રણ તારીખો આપણે ખૂબ જ મુખ્ય રીતે જોવાની છે. તો એના ઉપરથી પહેલાં આપણે સમયનું પ્રમાણ પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બારે બાર માસ માટે છે. નોંધણી ક્યારે થાય છે? તો કે ખરીદી અહીં થાય છે પહેલે પહેલા માસમાં અને નોંધણી છે ત્રીસ ચાર, એટલે કે આ મહિનો પૂરો થાય ત્યારે, એટલે કે આ મહિના પછી નોંધણી થાય છે, બરાબર? એટલે કે આ ચાર મહિના અને આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ મહિના, તો ચાર એકુ ચાર, ચાર દૂને આઠ, એક જેમ બે. શું થઈ ગયું આપણું સમયનું પ્રમાણ, બરાબર છે? હવે આપણે એક વસ્તુ જે છે એ સમજવાની છે જે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે, આ દાખલામાં અને મુખ્ય મુદ્દો છે આપણો, બરાબર છે. શું છે? તો કે વેચાણનું પ્રમાણ. ખૂબ જ ધ્યાનથી સમજવાનું છે, બરાબર છે. પહેલાં આપણે એક વસ્તુ ધારી લઈએ, શું? તો કે અહીંયા એમ કીધું છે કે ભાઈ એ બધું છે ને એક વસ્તુ હારે સંકળાયેલું છે. શું? તો કે એ છે સરેરાશ વેચાણ. જાન્યુઆરી મે ઓગસ્ટ માસનું વેચાણ વર્ષના સરેરાશ વેચાણ કરતાં એકસો પચાસ ટકા જેટલું છે, જ્યારે સપ્ટેમ્બર માસનું વેચાણ સરેરાશ વેચાણ કરતાં બસો ટકા જેટલું છે. ફેબ્રુઆરી માસનું વેચાણ સરેરાશ વેચાણ કરતાં પચાસ ટકા જેટલું છે, બરાબર? એટલે કે ટૂંકમાં આપણે બધાયમાં એક વસ્તુ કોમન છે, શું છે? તો કે સરેરાશ વેચાણ. તો અહીંયા આપણે એક વસ્તુ ધારી લઈએ કે ધારો કે સરેરાશ વેચાણ, હવે સરેરાશ વેચાણ જો હું એકી સંખ્યા ધારીશ ને, એકી સંખ્યા એટલે એક ત્રણ પાંચ સાત અગિયાર, બરાબર, ગમે તેવું તમે ધારો, પણ હું એકી સંખ્યા ધારીશ ને એટલે મારો આન્સર મોટા ભાગે પોઈન્ટમાં આવશે, બરાબર? અને એ છે એ મારી ગણતરી થોડીક અઘરી કરી નાખે. તો આપણે સરેરાશ વેચાણ છે એને બે ધારી લઈએ, બરાબર? સરેરાશ વેચાણ કરતાં તમે એમ લખી શકો કે કુલ વેચાણ બે છે, એમાંય હાલે, બરાબર? તોય તમારું સરેરાશ વેચાણ છે એ કેટલું થશે? બે. શું કામ કે જો તમે એ માસિક વેચાણ તમે બે ધારો તો વાર્ષિક કેટલું થાય? તો કે બે ગુણ્યા બાર એટલે કે ચોવીસ, અને ચોવીસ ભાગ્યા બાર કરો એટલે સરેરાશ કેટલું થાય? તો કે બે, બરાબર છે? સરેરાશ કેટલું થાય? તો કે બે. તમે સરેરાશ ધારો તોય બે અને કુલ ધારો તો પણ બે માસિક, બરાબર છે? આપણે સરેરાશ જ બે ધારી લીધું એટલે કંઈ લાંબુ આપણે વિચાર કરવાનો છે નહીં. સરેરાશ વેચાણ કેટલું છે? બે. હવે હું બધાય છે એ માસ લઈ લઉં, બરાબર? તો અહીંયા આપણે January, February, March, April, May, June, July, August, September, October, તો નવેમ્બર અને ડિસેમ્બર, બરાબર? તો આ આપણે માર્ચ બધા લઈ લીધા. એપ્રિલમાં આપણું શું થાય છે? તો કે નોંધણી થાય છે. એપ્રિલમાં આપણી શું થાય છે? નોંધણી થાય છે લાસ્ટમાં, એટલે અહીંયા આપણે એક લાઈન ડ્રો કરી નાખીએ. હવે એની એમ શું કીધું છે, એક એક વસ્તુ જોતા જાય લેતા જાય કે જાન્યુઆરી મે ઓગસ્ટ માસનું વેચાણ વર્ષના સરેરાશ વેચાણ કરતાં દોઢસો ટકા છે. દોઢસો ટકા એટલે કાંઈ નહીં, દોઢ ગણું, બરાબર છે? દોઢ દોઢ ગણું છે. તો અહીંયા આપણું સરેરાશ વેચાણ બે છે, તો અહીંયા આપણે બે એને ગુણ્યા એકસો પચાસ ટકા કરીએ એટલે આપણું કેટલું આવે? ત્રણ. તો કયા કયા માસનું ત્રણ છે? તો કે જાન્યુઆરી, મે અને ઓગસ્ટ. તો જાન્યુઆરી, ત્રણ, મે ત્રણ અને ઓગસ્ટ ત્રણ, બરાબર? જે જે આપ્યું છે એ મેં લખી નાખ્યું. પછી છે સપ્ટેમ્બર માસનું વેચાણ સરેરાશ વેચાણ કરતાં બસો ટકા છે. સપ્ટેમ્બર માસ એટલે કે અહીંયા આપણી પાસે સપ્ટેમ્બર છે એ માસની વાત થાય છે. સરેરાશ વેચાણ છે બે, એના હું બસો ટકા કરી નાખું તો ચાર. તો સપ્ટેમ્બર માસનું વેચાણ કેટલું થયું? ચાર. પછી છે ફેબ્રુઆરી માસનું વેચાણ સરેરાશ વેચાણ કરતાં પચાસ ટકા છે. ફેબ્રુઆરી માસનું વેચાણ કેટલું છે? સરેરાશ વેચાણ કરતાં પચાસ ટકા છે. તો અહીંયા આપણે ફેબ્રુઆરી માસ, બરાબર, ફેબ્રુઆરી માસ તો સરેરાશ વેચાણ છે બે, એને ગુણ્યા પચાસ ટકા એટલે અડધું એટલે એક. તો ફેબ્રુઆરી માસનું વેચાણ આવી ગયું એક. પછી છે બાકીનું વેચાણ બાકીના સમય દરમિયાન એક સરખા ધોરણે થયું છે. હવે આ બાબત શું કહેવા માગે છે? તો કે બાકીનું વેચાણ, બાકીનું વેચાણ એટલે બાકીના સમયગાળાનું વેચાણ, બરાબર? એટલે કે આ બધા માસનું વેચાણ જે બાકીનું છે ને એ બધુંય એક સરખા ધોરણે થયું છે બધાય સમયગાળા દરમિયાન, સમય દરમિયાન, બરાબર છે? તો હવે આપણે બાકી કેટલું રહ્યું? તો કે પહેલાં તો આપણી પાસે કુલ વેચાણ કેટલું હતું? તો કે કુલ વેચાણ બરાબર બરાબર સરેરાશ વેચાણ ગુણ્યા શું થાય? તો કે માસ જે છે એ કુલ માસની સંખ્યા એટલે કે માસ, બરાબર છે? તો સરેરાશ વેચાણ આપણું જે છે એ કેટલું હતું? તો કે બે હતું અને માસ છે આપણી પાસે બાર, તો બાર દૂને ચોવીસ, કુલ વેચાણ આપણી પાસે ચોવીસ રૂપિયા હતું. હવે અત્યાર સુધી આપણી પાસે કેટલું વેચાણ થયું છે? તો કે ત્રણ ને એક ચાર ને ત્રણ સાત ને ત્રણ દસ ને ચાર ચૌદ. ટોટલ વેચાણ આપણી પાસે કેટલું થયું છે? ચૌદ રૂપિયાનું વેચાણ થયું છે. ટોટલ ચોવીસ રૂપિયાનું વેચાણ થાય બધાય માસનું થઈને. તો અહીંયા આપણે જે છે એ બાકીનું વેચાણ, તો કુલ હતું ચોવીસ, એમાંથી ચૌદ રૂપિયાનું વેચાણ થયું છે. આપણે આ બધા ગણ્યા, ત્રણ ને એક ચાર ને ત્રણ સાત ને ત્રણ દસ ને ચાર ચૌદ, ચૌદ રૂપિયાનું વેચાણ થયું છે. તો બાકીનું વેચાણ મારી પાસે કેટલું વધે છે કે ચોવીસમાં ચૌદ જાય એટલે દસનું વેચાણ મારી પાસે બાકી છે, બરાબર? દસ રૂપિયાનું વેચાણ મારી પાસે શું છે? બાકી છે. હવે આ દસે દસનું વેચાણ મારે આ બધાને ફાળવવાનું થશે, બરાબર છે? તો કઈ રીતે હું ફાળવીશ? તો કે માર્ચ, એપ્રિલ, જૂન, જુલાઈ, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, કેટલા માસ છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત માસ છે અને દસ રૂપિયા ફાળવવાના છે. તો અહીંયા હું લખીશ બાકીનું, બાકીના વેચાણની બા જે છે માસિક ફાળવણી, બરાબર? તો એ બધાને આપણે સરખે હિસ્સે ફાળવવાનું છે. તો બાકીના મારી પાસે જે છે એ દસ રૂપિયા વેચાણ રહ્યું અને મારે એને કેટલા તકે સાત માસ હારે ફાળવવાના છે, એટલે કે સાત માસમાં મારે ઇક્વલી ડિવાઈડ કરવાના છે દસ રૂપિયાને, બરાબર છે? તો હવે હું હું જો ડિવાઈડ કરવા જાઉં ને તો દસ ભાગ્યા સાત કરું તો મને કોઈ પ્રોપર આંકડો નથી મળતો, મને એક પોઈન્ટ ફોર ટુ એટ એવું મળે છે. તો હું શું કરીશ કે દસને છેદમાં સાત જ રાખીશ, એટલે કે દસના છેદમાં સાત છે એ આપણે દરેક માસનું વેચાણ છે એ લઈ લેશું. તો આને દસના છેદમાં સાત આપી દેશું, આને દસના છેદમાં સાત આપી દેશું, આને દસના છેદમાં સાત આપી દેશું, આને દસના છેદમાં સાત, આને દસના છેદમાં સાત, આને પણ દસના છેદમાં સાત અને આને દસના છેદમાં સાત, બધાને દસના છેદમાં સાત આપી દેશું. હવે આપણે શું કરશું તો કે હવે સર ટોટલ, તો ટોટલ કઈ રીતે? તો કે અહીંયા જો આપણે ટોટલ કરીએ, બરાબર? નોંધણી પહેલાં ચાર માસ છે, બરાબર? ત્રણ એક દસના છેદમાં સાત, દસના છેદમાં સાત, તો ત્રણ એક દસના છેદમાં સાત પ્લસ દસના છેદમાં સાત. અહીંયા આપણે કાંઈ નહીં, અહીંયા લસા લઈ લેવાનો, એટલે કે લસા લેતા ના આવડે તો બધાના છેદમાં સાત લઈ લેવાના, સાત સામે ગુણી દેવાના, તો સાત તેરી એકવીસ, બરાબર? એટલે કે અહીંયા આપણે એકવીસના છેદમાં સાતની નીચે આપણે સાત આરે ગુણાકાર કરીએ તો ઉપર સાત આરે ગુણાકાર, અહીંયા નીચે સાત આરે ગુણાકાર તો ઉપર સાત આરે ગુણાકાર, તો સાત એકુ સાતના છેદમાં સાત. પછી આ તો દસ છે જ, આ એ દસ છે જ, બરાબર? સાત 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 કાઢી નાખો, બધાને ટોટલ કરી નાખો, એકવીસ સાત દસ દસ, તો આ આવશે ફોર્ટી એટ, એટલે કે ઉનતાલીસ, બરાબર? હવે એવી જ રીતે નોંધણી પછીની વાત કરી લઈ, તો નોંધણી પછી કેટલું છે? તો કે ત્રણ દસના છેદમાં સાત, દસના છેદમાં સાત, તો હું ટોટલ લખું ત્રણ દસના છેદમાં સાત, દસના છેદમાં સાત, ત્રણ ચાર, તો પ્લસ ત્રણ પ્લસ ચાર પ્લસ દસના છેદમાં સાત, દસના છેદમાં સાત પ્લસ દસના છેદમાં સાત. હવે શું કરવાનું? તો કે વળી લસા લઈ લેવાનો, બરાબર? બધાને આ આના જે જેના જેના છેદમાં સાત છે, ઉપર જેનામાં નથી એને ગુણાકાર કરી દેવાનો, તો સાત તેરી એકવીસ, એટલે કે એકવીસના છેદમાં સાત, આને આને સાત આરે ગુણાકાર, નીચે સાત આવી જાય. હવે હું બધામાં આ વસ્તુ નહીં કરું, બરાબર છે? અહીંયા દસના છેદમાં સાત, દસના છેદમાં સાત, પછી સાત તેરી એકવીસ, એટલે અહીંયા એકવીસના છેદમાં સાત, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસના છેદમાં સાત. પછી આ બધાના દસના છેદમાં સાત છે એ તો બધા એમ જ આવશે, કારણ કે ઓલરેડી બધાના છેદમાં સાત છે.
હવે સાત સાત મારે કાઢી નાખવાનું, બધી નો કરી નાખું ટોટલ. તો એકવીસ પ્લસ દસ પ્લસ દસ પ્લસ એકવીસ પ્લસ અઠ્યાવીસ પ્લસ દસ પ્લસ દસ પ્લસ દસ, એકસો ને વીસ. તો આ આવી ગયા મારી પાસે એકસો ને વીસ. હવે આ મારી પાસે એક પ્રમાણ આવી ગયું. હવે જુઓ, આ બારના ટેબલમાં આવે છે, બરોબર? એક પ્રમાણ આવે છે, એ બારના ટેબલમાં આવે છે. તો આને બેયને હું બાર આરે જો ભાંગા કરવા જાઉં, બરોબર, તો બાર બાર એક બાર દુ ચોવીસ, બાર ત્રીસ છત્રીસ, બાર ચોક ઉનતાલીસ. તો અહીંયા આપણે ચાર અને અહીંયા બાર દાણ એકસો ને વીસ, બરોબર છે? બાર દાણ એકસો વીસ, એટલે અહીંયા બાર નહીં પણ દસ આવશે. તો અહીંયા આપણે આનું કટ કરીએ તો શું થાય? તો કે ચાર એકુ ચાર, બરોબર? હવે ચાર આરે નહીં થાય, બે આરે થશે. તો બરોબર બે દુ ચાર અને બે પચાસ ને દસ, તો બે જેમ પાંચ આપણું શું આવ્યું? પ્રમાણ આવ્યું, બરોબર છે? ચાલો, ઉનતાલીસ અને એકસો વીસ અહીંયા આપણે કટ કર્યા એટલે બાર ચોક ઉનતાલીસ અને બાર દાણ એકસો ને વીસ, એટલે અહીંયા આવશે, ભૂલથી બાર લખાઈ ગયા હતા, દસ, બરોબર છે? અને અહીંયા આપણે ચાર જેમ દસને ડિવાઈડ કરીએ એટલે બે દુ ચાર અને બે પચાસ દસ. ચાલો, હવે આપણી પાસે જે મેન વસ્તુ જેનું કામ હતું આપણે એ બે વસ્તુ થઈ ગઈ, બરોબર છે? બેયને આપણે અહીં લખી નાખીએ કે ભાઈ આપણે છે એ સમયનું પ્રમાણ કેટલું આવ્યું હતું? તો કે સમયનું પ્રમાણ આવ્યું હતું એક જેમ બે, અને વેચાણનું પ્રમાણ આવ્યું હતું આપણી પાસે જે છે એ બે જેમ પાંચ, અને વેચાણનું પ્રમાણ બે જેમ પાંચ, બરોબર છે? આ બે વસ્તુ આપણી પાસે મળી ગઈ. હવે આપણે કાંઈ નહીં, એક એક વસ્તુ જોતી જવાની છે, કરતી જવાની છે. ચાલો, તો પહેલાં આપણે આને બે ભાગમાં ડિવાઈડ કરી નાખીએ. પહેલાં આવકો, આવકોમાં બે ત્રણ લીટી મૂકી અને પછી આપણે ખર્ચા, બરાબર છે? ચાલો, પહેલાં સૌપ્રથમ કાચો નફો આપ્યો છે, તો કાચો નફો આપણને અઠ્યાવીસ હજાર, તો અહીંયા લખશું કાચો નફો કેટલો છે? તો કે અઠ્યાવીસ હજાર. તો આધાર શું છે એનો? તો કે અઠ્યાવીસ હજાર, અને કાચો નફો છે તો એને આપણે વેચાણના પ્રમાણમાં બરાબર ડિસ્ટ્રીબ્યુટ કરશું. પ્રમાણ શું છે વેચાણનું? તો કે વેચાણનું પ્રમાણ બે જેમ પાંચ. તો અહીંયા આપણે અઠ્યાવીસ હજાર ભાંગ્યા પાંચને બે સાત, એટલે ભાંગ્યા સાત, તો એ થઈ જશે ચાર હજાર. તો ચાર દુને આઠ હજાર, એટલે કે નોંધણી પહેલાંની આવક આઠ હજાર, અને પાંચ ચોકું વીસ હજાર નોંધણી પછીની આવક. ચાલો, કાચા નફાનું કામ થઈ ગયું. પછી છે પગાર. તો પગાર આપણે ક્યાંના પ્રમાણમાં? તો કે પગાર આપણો ખર્ચ છે, તો ખર્ચામાં પગાર પંદર હજાર છે. કેના પ્રમાણમાં? તો કે સમયના પ્રમાણમાં પગાર આપવો પડશે. એક જેમ બેનું પ્રમાણ છે સમયનું, બરાબર છે? તો કેટલો પગાર છે? તો કે પંદર હજાર ભાગ્યા ત્રણ, એટલે કે પંદર હજાર ભાગ્યા ત્રણ એટલે એ થઈ જશે પાંચ હજાર, એટલે કે પાંચ હજાર એકુ પાંચ હજાર ખર્ચમાં.
અને પાંચ હજાર દુ દસ હજાર, એટલે કે દસ હજાર અહીંયા. પછી છે પ્રાથમિક ખર્ચા માંડી વાળેલ પાંચસો, બરાબર. તો અહીંયા આપણે ખર્ચમાં પ્રાથમિક ખર્ચા અને આ બધું નોંધણી પછી સમયગાળામાં આપણે છે એ માંડી વાળવાનું થશે. કેટલા છે? તો કે પાંચસો, તો નોંધણી પછી પાંચસો, બરાબર છે. પછી છે આગળ વધીએ ડૂબેલું લેણું. ડૂબેલું લેણું એટલે ઘાલખાત, બરાબર. તો અહીં લખશું ડૂબેલું લેણું, બરાબર. ઘાલખાત કોના સમયમાં, કોના પ્રમાણમાં હોય? તો કે વેચાણના પ્રમાણમાં, બરાબર. કેટલું છે વેચાણનું પ્રમાણ? તો કે બે જેમ પાંચ. કેટલું છે? તો કે સાતસો. તો સાતસો ભાંગ્યા પાંચને બે સાત, એટલે કે સાત, એટલે કે એ આવશે સો, એટલે કે આના બસો અને આના હશે પાંચસો, બરાબર. પછી છે પરચુરણ ખર્ચા. તો પરચુરણ ખર્ચ કોના પ્રમાણમાં? તો કે સમયના પ્રમાણમાં. સમય શું છે? તો કે એક જેમ બેનું પ્રમાણ. કેટલું છે? તો કે બારસો. બારસો ભાંગ્યા બે ને એક ત્રણ, એટલે ચારસો, એટલે કે ચારસો, ચારસો એકુ ચારસો અને ચારસો દુ આઠસો. પછી છે ડિરેક્ટર ફી. તો ડિરેક્ટર ફી હંમેશા નોંધણી પછી કેટલું છે? તો કે બે હજાર, તો નોંધણી પછી બે હજાર. પછી છે મળેલ ભાડું. તો મળેલ ભાડું આપણી આવક છે, તો અહીં લખશું મળેલ ભાડું કોના પ્રમાણમાં? તો કે અહીંયા કંઈ કીધું નથી એટલે સમયના પ્રમાણમાં. સમયનું પ્રમાણ છે એક જેમ બે. છસો ભાંગ્યા બે ને એક ત્રણ, એટલે કે છસો ભાંગ્યા ત્રણ એટલે બસો, એટલે કે બસો એકુ બસો આવકમાં અને બસો દુ ચારસો. ચાલો, પછી છે મળેલ વ્યાજ. તો મળેલ વ્યાજ એ આપણી આવક છે, તો અહીં લખશું મળેલ વ્યાજ ત્રણસો, બરાબર. કયા સમયમાં? તો કે એ પણ સમયના પ્રમાણમાં જ આપણે આપશું, બરાબર. બીજું કાંઈ કીધું નથી. એક જેમ બે, તો ત્રણસો ભાંગ્યા ત્રણ એટલે સો, એટલે કે આને આપશું સો રૂપિયા અને આને આપશું બસો રૂપિયા, બરાબર છે. ચાલો, બીજું કાંઈ આપણને કીધું નથી, બાકી કાંઈ આપણને છે નહીં, બરાબર છે. તો હવે બધું આપણે શું કરશું? બંધ કરશું, બરાબર છે. અહીં વીસ હજાર છે એટલે આપણો ખર્ચ છે એ ઓછો છે, તો અહીંયા આપણે વીસ હજાર પ્લસ ચારસો પ્લસ બસો એટલે કે વીસ છસો ટોટલ. એમાંથી આપણો ખર્ચો એટલે કે દસ હજાર, પાંચસો, પાંચસો, આઠસો અને બે હજાર, તેરસો, તેર હજાર આઠસો માઇનસ કરશું વીસ છસોમાંથી તો આવશે છ હજાર આઠસો. આપણો શું આવશે? તો કે ચોખ્ખો નફો, વીસ છસો ટોટલ. આઠસો પ્લસ બસો પ્લસ ત્રણસો, આઠ હજાર પ્લસ બસો પ્લસ એકસો એટલે આઠ હજાર ત્રણસો. તો અહીંયા આવશે આઠ હજાર ત્રણસો ટોટલ. એમાંથી આ ખર્ચા બધા માઇનસ પાંચ હજાર બસો અને ચારસો એટલે પાંચ હજાર છસો માઇનસ આઠ હજાર ત્રણસો એટલે એ થઈ જશે બે હજાર સાતસો. શું આવશે? તો કે ચોખ્ખો નફો. તો અહીંયા આવશે આઠ હજાર ત્રણસો ટોટલ. બરાબર છે. ચાલો, તો આ હતો આપણો બે હજારને જે ચોવીસમાં પૂછાઈ ગયેલો, બરાબર છે, ડિસેમ્બરમાં દાખલો હતો. એ એકદમ ઇઝી હતો. એક આપણે માત્ર ક્યાં ધ્યાન રાખવાનું છે? તો કે જ્યાં આપણે વેચાણનું પ્રમાણ ફાઇન્ડ આઉટ કરતા હોય ત્યાં આપણે થોડુંક ધ્યાન રાખવાનું છે, બરાબર છે. આવી રીતે પ્રોસેસ કરી અને તમે કરી શકો છો. છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને કોમેન્ટમાં પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.